DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના મરી માતાના ખાંચામાં આડેધડ કરવામાં આવતા પાર્કિંગને લઈને વારંવાર આવન જાવન કરવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ત્યારે ગઈકાલે આ બાબતને લઈને ઝઘડો થતાં જ પોલીસને બોલાવવી પડી હતી. આડેધડ પાર્કિંગને કારણે અવારનવાર ઝઘડાઓ પણ થાય છે અને આસપાસના રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે, જેને લઈને ગઈકાલે દબાણ સાથેની ટીમ પહોંચી હતી. કટ જેને લઈને ગઈકાલે દબાણ શાખાની ટીમ પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જ્યાં મોબાઈલ એસેસરીઝની દુકાનો આવેલી છે ત્યાં ગ્રાહકો આવ્યા છે અને જેમ તેમ પાર્કિંગ કરીને જતા રહે છે, જેથી આવતા જતા અને ત્યાં રહેતા રહીશોને ખૂબ જ તકલીફ પડી રહી છે. ત્યારે ગઈકાલે ઝઘડો થતાં પોલીસ બોલાવવી પડી હતી. વારંવાર પાર્કિંગને લઈને ઝઘડા થાય છે, મારામારી થાય છે, તો દુકાનદારોએ ધ્યાન રાખવું જોઈએ કે જે રીતના ગ્રાહકો આવે તો પાર્કિંગ વ્યવસ્થિત કરાવવું જોઈએ. કોર્પોરેશનની ગાડી ડોર ટુ ડોર પણ અંદર આવી શકતી નથી. ત્યારે આ બાબતને લઈને દબાણ શાખાની ટીમ ત્રાટકી હતી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
વિસ્તાર છે સાહેબ, આમાં કેવું છે કે દર વખતે આ લોકો હવે દુકાનદારોના ઝઘડા ચાલુ થઈ ગયા. પહેલાં તો ગલીવાળા તો બધા હવે થાકી ગયા છે, અમે રહેવાસીઓ તો આ લોકોથી એટલા હેરાન પરેશાન થઈ ગયા કે હવે અંદર અંદર જ ઝઘડવા લાગીએ છે. તમે જોયું હશે કે અંદર સ્ટેન્ડ માટે ઝઘડા ચાલી રહ્યા છે. અમે એવું નહીં કહેતા, પણ અમને એક રવિવાર તો મળે શાંતિથી જીવવા માટે. તમે પોતે જ જુઓ કેટલો ટ્રાફિકને કેટલા ઝઘડા થઈ રહ્યા છે, અંદર અંદર જ ઝઘડી રહ્યા છે. હવે એક રવિવાર આલે અમને એટલું તો કરે મહેરબાની, જો કંઈક આગળ થાય કાર્યવાહી તો એક રવિવાર મળે એટલી અમારી મહેરબાની છે.
અત્યારે શું બનાવ બનેલો અહીંયા?
અત્યારે કંઈક બનાવ અંદર અંદર દુકાનદારો ઝઘડ્યા છે આ સ્ટેન્ડ પરથી ને એનું પાર્કિંગ પરથી જ ઝઘડો થાય છે. પાર્કિંગ પરથી આ વખતે કોઈ મોટી ઘટના ના બને એવું અમે વિચાર કરીએ, પણ આ વખતે કોઈ મને તો એવું લાગે છે આગળ જતાં, આજે નહીં પણ આગળ જતાં બનાવ તો બનશે જ, 100% બનશે, કોઈ બનાવ બનશે અને અંદર અંદર જ ઝઘડી રહ્યા છે હવે. અને અમે તો કંટાળી ગયા છે. અમે લોકો તો ના જ કહીએ છીએ કે ભાઈ હવે તમે આવ્યા છો તો એક ઇન્ટરવ્યૂ આલ્યો છે કે એક રવિવાર તો બંધ રખાવો, પણ એક રવિવાર બંધ રખાવો, કેમ કે રવિવારે લોકો કંટાળી જાય છે, ઘરમાંથી બહાર બી નહીં નીકળી શકતા યાર.
સમસ્યામાં ઓલરેડી મરી માતાના ખાંચામાં પાર્કિંગની સમસ્યા આજની નથી, કેટલા ટાઈમથી છે. અને આ વેપારીઓ અહીંયા આવા તમારી સામે સ્ટેન્ડ દબાણ ઊભા કરે છે અને ત્યાં કસ્ટમરે પાર્કિંગ કર્યું તો સીધો ત્યાંથી મને ગાળાગાળી કરીને મને મારવા ઉપડ્યા ત્યાંથી. એટલે પછી કાલે ઉઠીને સરદાર ભવનના ખાંચામાં જે ઇસ્યુ થયો, જે તકલીફ થઈ કે જેમાં પેલા ભાઈની મૃત્યુ થઈ, કાલે ઉઠીને મારા ઉપર હુમલો થાય અને મને કંઈ તકલીફ થાય એના માટે મેં મારા પ્રોટેક્શન માટે પોલીસ કમ્પ્લેન કરી છે રાવપુરામાં અને જેના સંદર્ભે પોલીસ હમણાં આવી છે. અને તમે ઓલરેડી જોઈ રહ્યા છો, ટ્રાફિક એવું બી નથી કે હું કાંઈ વધારે પડતું બોલતો હોય. ઓલરેડી આ જોઈ લો તમે, ખોટા દબાણ આ લોકોએ ઊભા કરેલા છે સ્ટેન્ડ મૂકીને.